રાજકોટના જાણીતા જીનિયસ ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા બીએનઆઈ એટલે કે બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલના સહયોગથી આગામી તારીખ 9થી 11 ફેબ્રુઆરી દરમિયાન ચૌધરી હાઈસ્કૂલના મેદાનમાં "Commerce Buzz: Young Minds, Big Idea" theme સાથે 3 દિવસીય ભવ્ય ઇવેન્ટનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં જીનિયસ સ્કૂલ, જય ઇન્ટરનેશનલ સ્કૂલ, ગાર્ડી વિદ્યાપીઠ સહિતની શહેરની વિવિધ શાળાઓ અને કોલેજના વિદ્યાર્થીઓ માટે અનેક વિષયોને આવરી લેતી સ્પર્ધાઓ, કાર્યશાળાઓ, વક્તવ્યો, ચર્ચાઓ અને ઉદ્યોગ સાહસિકતાના માર્ગ ઉપર જવા ઈચ્છતા યુવાનો માટે માર્ગદર્શન જેવા સેશન્સની હારમાળા સાથે ભવ્ય ઇવેન્ટનું આયોજન થવા જઈ રહ્યું છે. કાર્યક્રમ અંગે વધુ માહિતી જીનિયસ ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા Abtak Media હાઉસની મુલાકાત લઈ પૂરી પાડવામાં આવી હતી.
હું કથા છાયા છું, જય ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્ટુડન્ટ છું અને અમે અમારી સ્કૂલ અને જીનિયસ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશનની બીજી સ્કૂલ જે છે જીનિયસ સ્કૂલ, એની હારે અમે કોમર્સ બઝ કરીને ઇવેન્ટ કરી રહ્યા છીએ અને એમાં છોકરાઓ માટે, ખાસ કરીને જે બિઝનેસમાં ઇન્ટરેસ્ટેડ, એના માટે ઘણી બધી અલગ અલગ ઇવેન્ટ્સ છે. તમે વેચાણ અને ગુડ્સ ખરીદી શકો છો અને ઘણી બધી તમારા ઇન્સ્પિરેશન માટે કે એજ્યુકેશન માટે ઘણી ઇવેન્ટ્સ રાખેલી છે. એમાંથી એક ઇવેન્ટ છે શાર્ક ટેન્ક. આપણને બધાને નામચીન નામ છે શાર્ક ટેન્ક, જેમાં બધા આઈડિયાઝ પિચ કરે છે અને પછી આગળ વધારે છે ઇન્વેસ્ટ કરીને. એવી જ રીતે શાર્ક ટેન્ક આપણે સ્કૂલના છોકરાઓ માટે રાખ્યું છે, સિનિયર, સબ જુનિયર બધા લેવલ માટે, જેમાં આઈડિયાઝ જજ સામે પિચ કરે અને પછી એમાં ઇન્વેસ્ટ કરે, તમને પ્રાઇઝ મળે તમારા બિઝનેસ પ્લાન ઉપર અને એ રીતે. પછી છે રેઝ્યુમે બિલ્ડિંગ. રેઝ્યુમે બિલ્ડિંગમાં આપણે મોટા થઈને તો જોબ કરવાની જ છે, એટલે એમાં કઈ રીતે તમે રેઝ્યુમે બનાવી શકો, તમે કઈ રીતે બધાયથી સ્ટેન્ડ આઉટ કરી શકો, પછી તમારે બ્રાન્ડ નોલેજ કઈ રીતે છે, એના માટે તમારે એન્હાન્સ કરવા માટે બ્રાન્ડ કોપ ક્વિઝ રાખી છે. એટલે આપણે બ્રાન્ડ નોલેજ વધે, તમને સ્ટુડન્ટ્સને ખબર પડે કે એકચ્યુઅલ રિયાલિટીમાં કઈ રીતે બધું કામ હાલે છે. પછી ઇનોવેશન કોમ્પિટિશન. હવે નાના છોકરાઓ, એ લોકોને ઘણા બધા આઈડિયાઝ આવતા હોય, પણ એ લોકો આગળ કોઈ પ્લેટફોર્મ નથી કે એ લોકોને પિચ કરી શકે કે એ લોકો કહી શકે. તો ઇનોવેશન કોમ્પિટિશન એ છે કે તમે કાંઈક નવું વિચારો અને એને ફ્યુચરમાં તમે કઈ રીતે રાખી શકો એ શીખડાવવામાં આવે છે, એનું તમને નોલેજ દેવામાં આવે છે. અને પછી છે વર્કશોપ ફોર વુમન એમ્પાવરમેન્ટ. આપણે આજકાલ આજની સોસાયટીમાં વુમન એમ્પાવરમેન્ટનું બહુ કહીએ છીએ, પણ વધારે કંઈ થઈ નથી શકતું. તો આપણે એક હારે બધી સ્કૂલ્સ અને સ્ટુડન્ટ્સ મળીને એ અવેરનેસ ફેલાવવા માંગે છે કે વુમેન એમ્પાવરમેન્ટ શું છે અને એને કઈ રીતે આગળ વધારી શકે. આવી જ રીતે ઘણા બધા અલગ અલગ ઇવેન્ટ્સ રાખ્યા છે સ્ટુડન્ટ્સ માટે. એમાંથી એક અગેન એમઆઈએમએફ છે. આઈએમએફ આપણે જાણીએ છીએ કે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ કોમર્સ માટે કેટલું ઇમ્પોર્ટન્ટ છે અને આપણે આખું બધાય કન્ટ્રીઝ અને બધાય સ્ટેટ્સ એની ઉપર ડિપેન્ડ કરી શકે છે. તો એના જ માટે સ્ટુડન્ટ્સને અવેરનેસ વધારવા માટે આપણે એક મોડલ રાખ્યું છે, મોડલ ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ, જેમાં એ કઈ રીતે સાચી દુનિયામાં કામ થાય છે એનું જાણકારી. 3-4 મહિના પહેલાંથી જ કોમર્સ બઝ અમારે હર વર્ષે થાય છે.
તો 3-4 મહિના પહેલાંથી જ સ્પોન્સરશિપ્સ ને કઈ રીતે ઇવેન્ટ થશે બધું સ્ટુડન્ટ્સ કરે છે. જેમ કે ગ્રાઉન્ડની પ્લાનિંગ કઈ છે, કે સ્પોન્સર્સ કોણ કોણ કરશે, કઈ રીતે અમે આઈડિયાઝ અમારા ટીચર્સ કે અમારી હાયર ઓથોરિટીઝ છે એને પિચ કરશું. અને ટીચર્સનો સપોર્ટ એટલો હોય છે, અમારે લેક્ચર્સની કંઈ ચિંતા ન કરે, કંઈ મિસ થઈ જાય તો પછી એ કરાવી દે. પછી ટીચર્સ તમને એ ગાઈડ કરે કે તમને આમાં તમે અટકી રહ્યા છો તો તમે શું કરું, તમને કોઈ બ્રાન્ડ એવી રીતે જવાબ ન દેતી હોય તો તમે તમારા ટીચર સાથે વાત કરી કે કોઈ પણ તમારું જે મેન્ટર એની હારે વાત કરીને તમને પૂરી હેલ્પ કરે છે. અને તૈયારીમાં સ્ટુડન્ટ્સ આપણે કેવું છે કે મોટા થવા પછી જ આપણને હાથમાં દે છે બધું, પણ અત્યારે 11thના ને 12thના ને સ્ટુડન્ટ્સ બધાને એટલા સારી રીતે બધું હેન્ડલ કરી શકે છે કે કોમર્સ બઝ આખો ઇવેન્ટ ટીચર્સે સ્ટુડન્ટ્સના હાથમાં દઈ દીધો છે. એટલે એમ કહી તો this event is by the students and for the students. Event છે 9, 10, 11 ફેબ્રુઆરી અને ચૌધરી હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ઉપર છે. સો આ 3 દિવસમાં બધું સ્ટુડન્ટ્સ હોસ્પિટાલિટીથી લઈને ઇવેન્ટ મેનેજમેન્ટ સ્ટુડન્ટ્સ કરી રહ્યા છે અને ઘણા બધા નાનાથી લઈને મોટા સુધી, ગઈઢા આવે તો એના માટે કંઈક છે, છોકરાઓ નાના આવે એના માટે કંઈક છે અને આપણે એડલ્ટ્સ અને ટીનેજર્સ માટે તો ઘણું બધું છે. એન્ટ્રીમાં કંઈ એવી ટિકિટ નથી, it's completely free અને તમે આવશો તો તમને ખબર પડશે કે આ સ્ટુડન્ટ્સ કેટલું કરી શકે છે. અને અગેન સ્કૂલ્સમાં બધું, બધી સ્કૂલ્સમાં આવું નથી હોતું. આપણે જોઈએ છે કે ટ્રેડ ફેર હોય છે, પણ આવી ઇવેન્ટ્સ અમે પહેલી વાર કરી છે અને બધી સ્કૂલ્સમાં આ બધી ઇવેન્ટ્સ પહેલી વાર ઇન્ટ્રોડક્ટ થાય છે કે રાજકોટમાં કોઈ સ્કૂલ આવી રીતે પહેલાં નથી કરી.
મારું નામ તુષાર સોલંકી છે અને હું બીએચ ગાર્ડી કોલેજમાંથી આવું છું. અમારી જે ઇવેન્ટ છે એ ઇવેન્ટમાં જે વાત થઈ એ રીતના એમાં પણ એક બિગ બુલ નામની પણ એક ઇવેન્ટ રાખવામાં આવેલ છે. આ ઇવેન્ટમાં કેવું છે કે વિદ્યાર્થીઓ જે હોય છે પાર્ટિસિપન્ટ, એમને લોકોને 1 કરોડ રૂપિયાનું વર્ચ્યુઅલ એમને એપમાં એક રકમ આપવામાં આવે છે અને એમાં એ લોકો શેર માર્કેટમાં જેવી રીતના હોય છે એ જ રીતના આમાં પણ એ ઇવેન્ટ હોય છે કે એમને પ્રોફિટ મેળવવાનું છે, જેમ રીતના કે એમ એક્ઝેક્ટ શેરમાં કેમ શેર માર્કેટ થાય એ રીતના આમાં કરવાનું હોય છે. તો એ એમને કંઈક પર્ટિક્યુલર એક બે કલાક આપવામાં આવશે અને એ કલાકમાંથી એ જેટલો પ્રોફિટ મેળવે એ પ્રોફિટ પ્રમાણે એમને આ ઇવેન્ટમાં વિનર ઘોષિત કરવામાં આવે છે. અને સાથે એક આ ઇવેન્ટની સાથે સાથે હજી એક છે કોર્પોરેટ ડિફાઇન પ્રોબ્લેમ. તો આમાં કેવું હશે તો વિદ્યાર્થીઓને જે હાલના જે કોર્પોરેટમાં જે થતા હોય એમાં ઘણા ખરા વાંધા હોય છે, તો એ વાંધાને એમને કઈ રીતના સોલ્વ કરવા, પ્રોબ્લેમ કઈ રીતના સોલ્વ કરવી એ પોતાના મંતવ્યો એમાં ઇવેન્ટમાં આપશે.
My name is Aditya Segalia. I am student of 11th Commerce from Genius English Medium School. We are here on behalf of Genius Group of Institution to tell you about our upcoming mega event, Commerce Buzz. Our slogan is Young Minds, Big Ideas. The event will be taking place in the Chaudhary High School ground on the dates 9th, 10th and 11th February.
My name is Rajkumar Manji. I am in grade 11th Commerce from Jai International School. In Commerce Bus, students can, there is chance for every class. They can participate in all different sectors such as we are having 7 different sectors such as trade, manufacturing, IT sector, service sector, startup and innovation, Shark Tank and many more others. And further on, these sectors are divided into different activities.